નમસ્કાર, ફેક્ટ ચેક સાથે હું છું જીગર. પ્રયાગરાજમાં મહાકુંભને પૂર્ણ થયા અને ભલે મહિનાઓ વીતી ગયા હોય, પણ તેને લઈને ચર્ચા હજુ ચાલુ છે. દિવ્યા કુમારીએ એક્સ પર લખ્યું કે મહાકુંભની ડ્યુટી દરમિયાન છેલ્લા 6 મહિનાથી 161 પોલીસકર્મી ગાયબ છે. પોલીસકર્મીના પોતાના ઘરે છે, ના પોતાના ગામમાં. જ્યારે ઓનલી ફેક્ટ ઇન્ડિયાની ટીમે આ ખબરની ખરાઈ કરી તો ખ્યાલ આવ્યો કે આ સમાચાર તદ્દન ખોટા છે. પોલીસે સ્પષ્ટતા કરી કે ફક્ત 53 પોલીસકર્મી જ ગેરહાજર હતા, જેમની તપાસ થઈ રહી છે. એટલે 161 પોલીસકર્મી ગાયબ થવાનો જે દાવો થઈ રહ્યો છે તે તદ્દન ખોટો છે.
ઓનલી ફેક્ટ ઇન્ડિયા એક એનજીઓ છે જે સમાજના હિત માટે કામ કરે છે, સાથે ભ્રમ ફેલાવનારા સમાચારોની ખરાઈ કરી સત્યતાને પ્રકાશિત કરે છે. આપ પણ ઓનલી ફેક્ટ ઇન્ડિયાને મદદ કરી શકો છો. આ સ્કેન કોડને સ્કેન કરી આર્થિક સહાયમાં સહભાગી બનો.